Jamnagarની સરકારી જીજી હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે. હોસ્પિટલમાંથી નીકળેલા બાયોમેડિકલ વેસ્ટ જેમ તેમ ફેંકી દેવાયો છે. બાયોમેડિકલ વેસ્ટને લઈને GPCBના અધિકારીનું નિવેદન સામે આવ્યું. સ્થાનિક જીપીસીબી દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલાનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે તેવું GPCBના અધિકારી જણાવી રહ્યા છે. વડી કચેરીના આદેશ બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ના દ્વારા જે આ બાબત જાણવા મળેલ છે કે Jamnagar ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ જીજી હોસ્પિટલમાં બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ થતો નથી, તે બાબતે અમારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સ્થળ તપાસ કરાવી અને એનો યોગ્ય રિપોર્ટ, જો એમાં કોઈ પણ વિસંગતતા જણાશે કે એ લોકો દ્વારા કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરવામાં નથી આવતું, તો તેનો રિપોર્ટ અત્રેથી બોર્ડની વડી કચેરી ખાતે.